તોડાવ્યું હું કામ એવું?
કોણે તોડ્યું મને તો ખબર, અત્યારે ખબર પડે કોને.
તમારી પાસે 4 મહિના પહેલા આવ્યા હતા. 4 મહિના પહેલા તમારી પાસે આવ્યા હતા, કાગળિયા લઈને.
મેં શું જવાબ આપ્યો હતો?
થાય
એટલે આપણે તમારી સામે વાત કરી, તમારે મારે તો અધિકારી પાસે કામ કરાવવાનું છે. તમારી સામે વાત કરી મેં.
તોડાવવું ન હતું 5 લાખ ને 5 નુકસાન હતું.
તમારું તોડાવ્યું ન તોડાવ્યું એ તો મને ખબર જ નથી, એ મને ખબર નથી.
તોડાવવા અહીંયા બેઠા છે, તોડાવવા અહીંયા બેઠા છે.
મેં તમારું કરી દેવા માટે કીધું.
હાલ દેશભરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા ભારત વિકસિત સંકલ્પ યાત્રા કાઢવામાં આવી રહી છે. આ હેતુ જે લોકો જન જન સુધી સરકારની યોજના પહોંચે અને લોકોનો વિકાસ થાય તે માટે સરકાર દ્વારા આ પ્રકારે કેન્દ્ર લેવલથી શરૂઆત કરાઈ છે. પરંતુ સાંસદ સભ્ય હોય, ધારાસભ્ય હોય, તેમનું જાહેરમાં ઉધડો લેવાની ઘટના અવારનવાર બની રહી છે. ભાઈ, પહેલાં ભારત વિકસિત સંકલ્પ યાત્રા પછી કરજો, પહેલાં તો તમારા વિસ્તારનો વિકાસ કરો, એ જ બહુ છે. આવા સાંસદો, ધારાસભ્યો કે રાજકીય નેતાઓ જે છે યાત્રાઓ લઈને નીકળી પડતા હોય છે ત્યારે રોષનો ભોગ બનતા હોય છે ને આવું કંઈક હવે amreli ના narayan kachadiya જોડે થયું છે, જ્યાં ત્યાંના ખેડૂતોનો રોષનો ભોગ છે ત્યાં narayan kachadiya ને બનવો પડ્યો છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અવારનવાર ભારતીય જનતા પાર્ટીના સાંસદ હોય, ધારાસભ્ય હોય કે અન્ય રાજકીય નેતા હોય, તેમના ઉધડા લેવાની ઘટના સામે આવી રહી છે, જેમાં ભારત વિકસિત સંકલ્પ યાત્રાના નામે ઠેર ઠેર જે રાજકીય નેતાઓ છે તે પોતાના ગામ, પછી તાલુકા, જિલ્લા લેવલે પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, સરકારની પ્રસિદ્ધિઓ જણાવી રહ્યા છે, જેને લઈને કેટલાક જે ગ્રામજનો છે તેમનો વિરોધ પણ જોવા મળી રહ્યો છે કે તમે ભારત વિકાસ સંકલ્પ યાત્રા લઈને નીકળ્યા તો છો, પરંતુ જે વિકસિત થવાની વાત છે તે પોતાના મત વિસ્તારમાં અત્યારે લોકો પ્રાથમિક સુવિધાથી પણ વંચિત છે. આ પ્રકારે ભૂતકાળમાં પણ આપણે ઘટનાઓ જોઈ ચૂક્યા છે કે જ્યાં એક કાર્યક્રમ દરમિયાન છોટાઉદેપુર વિસ્તારમાં આવી રીતે જાહેરમાં ભાજપના નેતાઓનો ઉધડો લેવાયો હતો. ત્યારે વધુ આ જ પ્રકારની ઘટના છે તે હવે lathi ના હજારી ધારા ગામમાંથી સામે આવી છે. તળાવ તોડવાની વાત હતી અને તેને લઈને ખેડૂતો દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. જોકે આ વિરોધ ઉગ્ર બનતા સાંસદ narayan kachadiya અને ત્યાંના સ્થાનિક ધારાસભ્ય જનક તળવૈયાએ પણ લોકોને સમજાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ખેડૂતો પણ ઉશ્કેરાયા હતા. જોકે આ સમગ્ર ઘટનાનો વિડીયો હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. પહેલા આપ તમે વિડીયો જોઈ લો, શું કહી રહ્યા છે ખેડૂતો.
હાલો તો ને.
કોણે તોડ્યું મને તો ખબર, અત્યારે ખબર પડે કોને.
તમારી પાસે 4 મહિના પહેલા આવ્યા હતા. 4 મહિના પહેલા તમારી પાસે આવ્યા હતા, કાગળિયા લઈને.
મેં શું જવાબ આપ્યો હતો?
થાય.
એટલે આપણે તમારી સામે વાત કરી, તમારે મારે તો અધિકારી પાસે કામ કરાવવાનું છે. તમારી સામે વાત કરી મેં.
તોડાવવું ન હતું 5 લાખ ને 5 નુકસાન હતું.
તમારું તોડાવ્યું ન તોડાવ્યું એ તો મને ખબર જ નથી, એ મને ખબર
તોડાવાળા અહીંયા બેઠા છે, તોડાવાળા અહીંયા બેઠા છે, તોડાવાળા અહીંયા બેઠા છે, બીજું કોઈ નથી.
હવે એ તો મને ન ખબર હોય.
તમને ન ખબર.
હવે આટાણે તમે તોડાવ્યું ઈ મને અટાણે ખબર પડે તોડાવ્યું ન.
ધ્યાન નહીં તમને, આ ધ્યાન વગર અમારું આ સૌની યોજનામાં આપણા હાથ ગામ પહેલા લીધા. આખા તાલુકામાં હાથ
ભલે ઈ ભરો તમ તારે કરો હારું, ઈ કાંઈ ના નથી.
અને હવે તોડાવતા નહીં પાછું ફરી વાર પાછા.
હા બસ એમ.
તોડાવવાનું નહીં, નવું બનાવવાનું છે આખું. તોડાવવાની તો વાત સાઈડમાં એ જેણે કરાવ્યું એને તમારા વર્ષો તમને હાથ જોડી એનું રહેવા દો તો બસ છે.
નહીં, પાછું પાછું. હવે બસ એનું રહેવા દો ને તો બસ છે બાપા.
અમને હાથ નથી જોડવાના.
તો બસ તોડાવ્યું હું કામ એમ કહ્યું છે કાંઈ તમને નડતું તું
તો અમે નથી તોડાવ્યું કે અમે તોડાવવા નથી આવ્યા. એટલે તમે અમને અમારી હારે એમ ન કરો, અમે નથી તોડાવ્યું, અમે નથી તોડાવ્યું, એટલે તમે અમને ન કહો.
નડતું હોય તો એમ કઈ હે કીધું જ હોય ને એમ કહો.
લોકો આયા વાતું કરે છે મારું માસ્ટર.
ખેડૂતો દ્વારા જેવી રીતે પોતાની વાત મૂકવામાં આવી છે અને જે તળાવ તોડવાની વાત છે તેનો વિરોધ કરવામાં આવ્યો છે, તો બીજી તરફ તળાવનું રિનોવેશન થશે, નવો સ્વરૂપ આપવામાં આવશે તેવી વાત કરવામાં આવી રહી છે, જેને લઈને ક્યાંક ને ક્યાંક જે narayan kachadiya છે loksabhaના સાંસદ અને જે ખેડૂતો છે તેમના વચ્ચે થોડીક બોલાચાલી થોડાક સમય માટે થઈ હતી ને પછી શાંત કરાવી દેવામાં આવ્યા હતા. અવારનવાર આ પ્રકારના વીડિયો સામે આવતા હોય છે, પરંતુ સવાલ અહીંયા એ ઉઠે છે કે ભારત વિકસિત સંકલ્પ યાત્રા જે પસાર થઈ રહી છે ખૂબ સારી વાત છે, સરકાર પોતાના યોજનાઓનો પ્રચાર પ્રસાર કરે, પરંતુ તેમના જે રાજકીય નેતાઓ છે તે પહેલાં પોતાના સ્થાનિક લેવલે વિકાસ કરે તો આ પ્રકારની ઘટનાઓ ના બને. હવે જોવાનું એ રહ્યું કે આગામી સમયમાં લોકોને વિકાસના કામો છે તેમના સુધી મળતા રહેશે કે પછી આવી રીતે જનપ્રતિનિધિઓને રોષનો ભોગ બનવું પડતું રહેશે, તે તો આગામી સમય જ બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધી બસ આટલું. આવા નવા વીડિયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું. Navajivan News ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.